વરાછા વિસ્તારમાં સમસ્ત દક્ષિણ ગુજરાત લુંભાણી પરિવાર દ્વારા આજરો નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને માતાની કૃપા અને આશીર્વાદનો લાભ મેળવ્યો હતો સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વસતા સમસ્ત લુંભાણી પરિવાર દ્વારા આજરોજ લંબેનમાં રોડ વિક્રમ નગરની વાડી ખાતે નવચંડી મહાયજ્ઞનું આયોજન કરાયું હતું લુંભાણી પરિવાર દ્વારા દર વર્ષે પરિવાર એકઠો થાય તે હેતુ ત્યાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે આજરોજ યોજાયેલા યજ્ઞમાં કાર્યક્રમમાં લુંબાણી પરિવારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા આજે સવારથી શરૂ થયેલ કાર્યક્રમમાં ચોવીસ જેટલા યુગલે યજ્ઞમાં બેસી આહુતિ આપી હતી જ્યારે સાંજના માતાનો પ્રસાદ મેળવી સમગ્ર યજ્ઞ દરમિયાન માતાની કૃપા અને આશીર્વાદ મેળવ્યા હતા ભાઈ જયંતિભાઈ લુંબાણી છે અમે શ્રી ગીરનારા પ્રજા સ્વાની સમાજના લુંબાણી પરિવારના સભ્યો છીએ અમે દર ત્રણ વર્ષે આ નવચંદી યજ્ઞનું હવનનું આયોજન કરીએ છીએ અમારો આ હેતુ એ છે કે અમારા લુંબાણી પરિવાર આખો એક કાંઈ એક સાથે મળે અને લોકો સુખ શાંતિથી રહે એ અમારો આખો ધ્યેય છે દર ત્રણ વર્ષે અમારું આ આયોજન કરવાનો વિચાર છે અને દર ત્રણ વર્ષે અમે આ નવ ચંદી યજ્ઞ હવન કરીશું અને અતિ ભવ્ય રીતે અમે કરતા રહીએ છીએ આ નવ કુંડી યજ્ઞ છે અને ચોવીસ જોડા એની અંદર અવનમાં બેસે છે એક મુખ્ય હવન હોય છે અવન કુલ અને આઠ નાના કુલ હોય છે